ઉર્વારુકવિ વંદનાય મૃત્યુ મૃત્યુ મહામૃતાય. ઓમ ત્રંબકમ. જો પરફેક્ટ જેવો મેપ લાગે ને તો જ હા પાડજો, નકર ના પાડજો. અને ના પાડો ને તમારા ઘરે આવવાનો હું, તમારા ઘરે, અને કહેવાનું હું દોર તો દોર, તું દોર, એમ કહેવાનું છે તમને. એટલે ટૂંકમાં હા જ પાડજો, એમ જ કહેજો પરફેક્ટ છે સાહેબ, સાહેબ આના જેવો જ મેપ હોય સાહેબ, એવું તમારે મને કહેવાનું છે. ચલો, એ ક્યાં હુઆ? થોડોક દક્ષિણનો ભાગ લંબાઈ ગયો છે, બરાબર ને? પણ ચલાવી લેજો, માણસ ભાવનો ભૂખો આપ જાણો. જેમ કે આ ગુજરાત છે, આ ગુજરાત છે, તો ગુજરાતની રાજધાની કઈ છે? ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. બધી રાજધાની પૂરી આપણે. જો આમાંથી આવા પ્રશ્ન પૂછાઈ જાય છે, પ્રયત્ન શું કરવાના? પરફેક્ટ આપણે પ્રયત્ન કરવાના કે આપણા જવાબો છે એ જવાબો સાચા રહે. બધાએ કહી દીધું પરફેક્ટ છે, ડન છે. ચાલો ઓકે ડન. હા, ત્યાંથી આપણે આગળ આવીએ, ત્યાંથી આપણે આગળ આવીએ મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રની રાજધાની શું છે ભાઈ? મહારાષ્ટ્રની રાજધાની બધાને ખબર હશે, મુંબઈ છે, મુંબઈ. મહારાષ્ટ્રથી નીચે આવો, આ ગોવા છે. ગોવાની રાજધાની કઈ છે? પણજી છે, પણજી. અને પણજીથી તમે નીચે આવો, ગોવાથી નીચે આવો, આ તમને જોવા મળ્યું કર્ણાટક જોવા મળ્યું. શું જોવા મળ્યું? આ કર્ણાટક તમને જોવા મળ્યું, આ કર્ણાટક. તો કર્ણાટકની રાજધાની કઈ છે? બેંગલુરુ છે, બેંગલુરુ, બેંગલુરુ, બેંગ્લોર નથી, it's Bengaluru. એવી જ રીતના તમે કેરળમાં આવ્યા તો કેરળની રાજધાની કઈ છે? અહીંયા કેરળ છે. આ કેરળની રાજધાની કઈ છે? કેરળની રાજધાની કયો મને ફટાકથી કહેજો. કોચીન. હા, કઈ રાજધાની છે? કોચીન છે. કોચીન કેરલાની રાજધાની. પરફેક્ટ ને? હા ના, આમ પડકારો કરતા રહીજો એટલે મને લાગે કે તમે તે જાગો છો. રાઈટ, વેરી ગુડ સાહેબ. કોચીન નો આવે, લખો થિરુવનંતપુરમ. કઈ આવે? થિરુવનંતપુરમ. જો થિરુવનંતપુરમની જગ્યાએ તિરુવનંતપુરમ લખ્યું હોય ને તોય આવશે, તોય જ સાચી. હવે આવ્યા આપણે તમિલનાડુમાં. તમિલનાડુની રાજધાની, નાડાની નહીં, તમિલનાડુ, તમિલનાડા નહીં, it's Nadu. તમિલનાડુની રાજધાની કઈ છે? ચેન્નાઈ છે.
કઈ છે દોસ્તો? ચેન્નઈ છે. ओके, वहां से हम आगे चलेंगे और आगे चल के कहाँ जाएंगे? हम जाएंगे मध्य प्रदेश में। कहाँ जाएंगे? मध्य प्रदेश में। कौन सा स्टेट है? ये मध्य प्रदेश है, ठीक है ना? ये मध्य प्रदेश है, देखो ये मध्य प्रदेश है, हाँ मध्य प्रदेश है। ये क्या है? ये आंध्र प्रदेश है, ये आंध्र प्रદેશ है। ऐसा करके, ऐसे करके, ऐसे करके, ऐसे करके, ऐसे करके, कुछ ऐसे। यहाँ पे तेलंगाना है, આ પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ ગોઠવીશું ક્યાંક. આ મધ્યપ્રદેશ છે. મધ્યપ્રદેશની રાજધાની કઈ છે? ભોપાલ છે. કઈ છે? હા, ભોપાલ છે. ચલો, જ્યારે અહીંયા આંધ્રપ્રદેશ છે, આંધ્રપ્રદેશની રાજધાની કઈ છે? જો આંધ્રપ્રદેશ અને તેલંગાણાની રાજધાનીમાં ક્યાંક કન્ફ્યુઝન ઘણા લોકોને થતા હોય. તેલંગાણા એટલે TEL કરું છું. આંધ્રપ્રદેશની રાજધાની કઈ હોઈ શકે? અ અ અમરાવતી, અમરાવતી. તો તેલંગાણાની રાજધાની કઈ હોઈ શકે? હૈદરાબાદ. આવી તો કરતા રે તું, બરાબર? હૈદરાબાદી લેંગ્વેજ છે. પછી આગળ આવીએ એટલે અહીંયા મમતા બેનર્જી, હોમ્બા હોમ્બા, લોંબા લોંબા. હા, એ મમતા બેનર્જીની જો કદાચ વાત કરીએ, એટલે કે પશ્ચિમ બંગાળની વાત કરીએ, એ પશ્ચિમ બંગાળની રાજધાની કઈ છે? તો it's Calcutta, Kolkata, Calcutta એની રાજધાની છે. ત્યાંથી આગળ આવો એટલે આ છે છત્તીસગઢ, બરાબર ને? આ છત્તીસગઢ છે. અને હમણાં તે એક માવિસ્ટને અહીંયા પકડ્યો અને માર્યો. અને એક દિલ્હીમાં આપ જાણો છો એવી રીતના કે એર પોલ્યુશન માટે શું થયેલું? એક મોટું આંદોલન થયેલું અને એમાં જે લોકો આવેલા હતા જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાંથી, જેએનયુમાંથી, એ લોકો પહેલા તો એર પોલ્યુશન માટે થોડુંક બોલ્યા અને પછી આપ જાણો છો કે એક માઓઇસ્ટ કે જેને હજારો લોકોને માર નાખ્યા હતા, બરાબર, એના માટે નારાઓ લગાવ્યા કે એક પેલા વ્યક્તિને મારશો તો એવા ઘર ઘરથી એ લોકો નીકળશે. એવા મારે શું કેમ એનું નામ લેવું જોઈએ, સમજાણું? એટલે આ પ્રકારના લોકો પણ આપણે અહીંયા ક્યાંક જોવા મળે છે. અત્યારે આપણે છત્તીસગઢમાં છીએ. છત્તીસગઢમાં રાયપુર આવે, રાંચીનું આવે, બરાબર? રાયપુર આવે. તમારે જવું છે રાંચી, રાંચી આંટો મારો. આ રહ્યો. હાલો, આ શું છે? આ ઝારખંડ છે. અને ઝારખંડની રાજધાની શું છે? ઝારખંડની રાજધાની રાંચી છે, હે ને? હા, આપ જાણતા હશો કદાચ, હમણાં તે મહેન્દ્રસિંહ ધોની છે એ વિરાટ કોહલીને પોતાની ગાડીમાં બેહાડીને લઈ જતો હતો એ ક્યાંક. ડન. ચલો, ઝારખંડની રાજધાની રાંચી, બરાબર? રાયપુર છે એ છત્તીસગઢની, પશ્ચિમ બંગાળની આવી ગઈ. અહીંયા આપણે જોઈ લેવું છે આ ભાગમાં, આ ભાગને સેટ કરી લેવો છે પેલા આવી રીતે, આવી રીતે, આવી રીતે, આવી રીતે, આવી રીતે. આ અરુણાચલ પ્રદેશ છે. અરુણાચલ પ્રદેશની રાજધાની કઈ છે? ઈટાનગર છે. ઓકે, પછી શું આવે? પછી નાગાલેન્ડ આવે. ચલો, નાગાલેન્ડની રાજધાની શું છે કહેજો. પછી શું આવશે? નાગાલેન્ડ પછી આવશે મણિપુર. મણિપુરની રાજધાની કઈ છે કહેજો. મણિપુર પછી શું આવશે? તો કે મિઝોરમ આવશે. મિઝો, મિઝોમાં શું બોલાય છે? મ પછી શું લાગે છે? ઈ લાગે છે કે નહીં? મિઝો, મિઝો, એઝો, એઝો, મિઝો, એવી રીતના. હા.
Very good. નાગાલેન્ડની રાજધાની છે કોહિમા. કઈ છે? કોહિમા. મણિપુરની કઈ છે? મણિપુરમાં છેલ્લે શું આવ્યો? આઈ આવ્યો. શું આવ્યો? આઈ. મણિપુર, મણિપુર, ઇમ્ફાલ, ઇમ્ફાલ. ઓકે. મિઝોરમમાં મિઝો, બરાબર? એટલે એ મિઝો પરથી જ આપણે શું કરી નાખવાની છે? મિઝોરમની રાજધાની, બોલો બોલો બોલો, તમારે બોલવાનું છે. આઇઝોલ કરવાની છે. એઝવાલ નહીં, it's Aizawl. Aizawl છે. કઈ છે? આઇઝોલ છે. ઓકે, હવે મેઘાલય આવ્યા. મેઘાલય, મેઘાલયની રાજધાની કઈ હશે? શિલોંગ છે. કઈ છે? શિલોંગ છે, રાઈટ. એવી જ રીતના આ અસમ આવ્યું. અસમની રાજધાની કઈ છે? દિસપુર છે. એવી જ તે રીતના અહીંયા આવ્યું સિક્કિમ. સિક્કિમની રાજધાની કઈ છે? ગંગટોક છે. એવી રીતે અહીંયા આવ્યું યુપી. ચલો, યુપીની રાજધાની કહી દો. પછી આવશે ઉત્તરાખંડ, ઉત્તરાખંડ પછી આવશે હિમાચલ પ્રદેશ, પછી આવશે મારો રાજસ્થાન, પછી આવશે મારી છોરી થારા છોરા સે કમ સે કે, એટલે કે હરિયાણા, પછી આવશે જમ્મુ કાશ્મીર અને પછી આવશે લદાખ. ચલો, ગંગટોક, સિક્કિમની રાજધાની ગંગટોક છે. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ, મને ગમ્યું. ઉત્તર પ્રદેશની રાજધાની પૂછી. प्रदेश में रहना है तो गुंडागर्दी बंद करनी पड़ेगी, वरना लखनऊ की जेल में हम पूर देंगे आपको. લખનઉ, લખનઉ સાચો જવાબ છે. લખનઉ, નવાબોની નગરી. ઉત્તરાખંડની રાજધાની કઈ છે? ઉત્તરાખંડ, ઉત્તરાખંડમાં આપણે ગયા. ઉત્તરાખંડની રાજધાની કઈ હોઈ શકે? દેહરાદૂન, બરાબર. હવે આવ્યા હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશની રાજધાની કઈ? ABCDEFGH, Himachal Pradesh. Shimla, very good. કોઈ જવાબ ન દીધું. શિમલાના સફરજન વખણાય. ચલો, હવે આવ્યા રાજસ્થાન. રાજસ્થાનની રાજધાની કઈ? રાજસ્થાન, બરાબર. એમાં જો આમાં કન્ફ્યુઝ થાવ છો ઉદયપુર અને જયપુરમાં, તો રાજસ્થાન છે ને, મને ખબર, જો મને તકલીફ થતી, આવી કેટલાને તકલીફ થાય કે સાહેબ હારું ઉદયપુર ને જયપુર હરખું જ લાગે એટલે ભેગું થઈ જાય. તો રાજસ્થાન, જ થી જયપુર, આવી રીતે આપણે યાદ રાખી શકીએ. કેટલા લોકોને આવી તકલીફ થાય છે? ફ્રીમાં એક આંટો મરાવ્યો છે ભારતનો આખો. Very good. આવી તકલીફ જે મેં કીધી એવી તકલીફ કોણ થતી હતી? મારા સમગુણી લક્ષણો ધરાવતા કોઈ પ્રાણી અહીંયા ખરા? સાહેબ તમને જે થઈ એ જ અમને થતું. ચાલો સ્ક્રીનશોટ પાડવા દઈશું ને દોસ્ત.
નથી થતી તકલીફ? જેને થતી હોય એની વાત છે. ઓડિશાની ભુવનેશ્વરમ રહી ગઈ. આવી જાઓ, આરી ઓરિસ્સા, આરી ઓરિસ્સા, ઓરિસ્સા, ઓરિસ્સાની ભુવનેશ્વરમ. જે ક્રિકેટર હતો ભુવનેશ્વર, એ હોત તો કદાચ મેચ સારી રહેત. હવે હરિયાણામાં આવ્યા. હરિયાણાની બાજુમાં અહીંયા ક્યાંક આપણને જોવા મળશે આ પંજાબ. પંજાબ હરિયાણા બંનેની રાજધાની એક જ છે. ઓલોજી ચંદીગઢ જી, ચંદીગઢ, ચંદીગઢ એની રાજધાની છે. જમ્મુ કાશ્મીરમાં આવી તો જમ્મુ કાશ્મીરની રાજધાની કઈ હોઈ શકે? શ્રીનગર હોઈ શકે કે જમ્મુ હોઈ શકે? જમ્મુ કાશ્મીર એક યુનિયન ટેરેટરી છે, શ્રીનગર છે. પણ શ્રીનગર કેનું છે? સમરનું છે શ્રીનગર. જ્યારે જમ્મુ ક્યાંની છે? જમ્મુ વિન્ટરની રાજધાની છે. ડન. ચાલો, બે બે રાજધાની પણ હોઈ શકે. જમ્મુ વિન્ટરનું, શ્રીનગર છે સમરનું. ખૂબ સરસ, ડન છે. ઓકે, પછી હિમાચલ બધા આવી ગયા, રાજ્યો બધા આવી ગયા. હવે કેન્દ્ર શાસિત પ્રદેશની વાત કરી. જેને જેને સ્ક્રીનશોટ ખેંચો છે ખેંચી લ્યો હટાકથી. આંટો મારી આવ્યા ને આપણે આખો. Capital of India is Delhi અને દિલ્હીની રાજધાની દિલ્હી છે. ગોહિલ કર્મરાજસિંહ, મેં કીધું તમે આવ્યા કેમ નહીં? તમે આવ્યા તો પ્રશ્ન એવો એવો કેમ નો લઈ આવ્યા જે કંઈક અલગ જ હોય, હટી નથી. તમે લઈ આવ્યા પાકિસ્તાનની રાજધાની કઈ છે? નહીં પૂછાય, નહીં પૂછાય. ચલો ડન, ભારત ભ્રમણ કરી નાખ્યું. હવે યુનિયન ટેરેટરી જોઈ લઈએ. જો રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો આવું હોય ને, ભારત કેટલા પ્રાંતોમાં વિભાજિત છે? રાજ્યો કેટલા છે? રાજ્યોની સંખ્યા કેટલી? રાજ્યોની સંખ્યા છે 28. કેટલા રાજ્યો છે? 28 રાજ્યો છે. તમને એવો પ્રશ્ન કરે કેન્દ્ર શાસિત પ્રદેશો કેટલા છે? કેન્દ્ર શાસિત પ્રદેશ કેટલા છે? તો કહેવાનું 8. અને આને યાદ રાખવા માટે મેં આપને સૂત્ર બનાવી દીધેલું કે કોઈને પ્રપોઝ કરવો હોય તો પછી ક્યાં? અહીંયા સરગાસણ ચોકડી ઊભું ન રહી જવાય. ક્યાં જવું જોઈએ? એકદમ વો ઘની વાદિયાઓ ખુલા આસમાઓ બહેતે ઝરને वो नीला समंदर, वहां पर जाके अगर आप प्रपोज करो तो कुछ बनता है. કેમ કે એ જબરદસ્ત આખું વાતાવરણ હોય ને. આપણે કદાચ એક મૂવી જોયું હશે, એનું એક ગીત છે, હું તમને સંભળાવું, ખાલી એના શબ્દો સમજજો, તમને કદાચ સમજાય તો. લતાજીએ લખેલું છે, લતાજીએ ગાયેલું છે. એમાં કહે છે કે તુમ પરદેશી કિધર સે આએ, આતે હી મેરે મન મેં સમાએ, કરું ક્યા હાથોં સે મન નિકલા જાય, કરું ક્યા હાથોં સે મન નિકલા જાય, છોટે છોટે ઝરને હૈ કે ઝરનોં કા પાની છૂકર કુછ વાદે તો કરને હૈ. અસંખ્ય પર્વતો છે, એમાં એક પર્વતમાં અસંખ્ય ઝરણાઓ છે જે વહેતા હોય છે. તો સ્ત્રી પુરુષને કહે છે કે છોટે છોટે ઝરને હૈ કે ઝરનોં કા પાની છૂકર કુછ વાદે તો કરને હૈ. હવે પુરુષ જવાબ દે, સાંભળજો કે ઝરને તો બહેતે હૈ કસમ લે પહાડો કી જો કાયમ રહેતે હૈ, દુનિયા ये ગાતી હૈ કે પ્યાર સે રસ્તા તો ક્યા જિંદગી કટ જાતી હૈ. ચલો, તો આવું એવા વિસ્તારમાં ક્યાંક જઈએ તો આપણે એમ કહેવાનું, ચલો દિલ દે દો આપ. ઉઘરાણી થતું એવું લાગે છે, પણ કરી નાખવાનું, ચલો દિલ દે દો આપ, ચલો દિલ દે દો આપ. પણ આ ક્યાં જવું જોઈએ? કાં જમ્મુ કાશ્મીર જવું જોઈએ, કાં લદ્દાખ જવું જોઈએ, બરાબર ને? હા, તો થાય તો વાહ, બાકી ના. બરાબર. આ ચ નો મતલબ થશે ચંદીગઢ, બરાબર? આ ચંદીગઢ. લ નો મતલબ થશે લક્ષદ્વીપ. આ દિલ આખે આખું છે, એનું નામ છે દિલ એટલે કે દિલ્હી. દ નો મતલબ દે દો, આખું આખું લઈ લેવાનું, દીવ, દમણ, રમણ ભમણ નહીં, દાદરા નગર હવેલી, એવી રીતના. આ છે આંદમાન નિકોબાર, આંદમાન નિકોબાર. અને આ છે પુડુચેરી, પુડુચેરી. સમજાઈ ગયું? આ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. આ બધાની રાજધાનીઓ કદાચ પૂછે તો ચાલો જવાબ આપજો ફટાકથી. મજા પડી ગઈ ને? બસ તાણ.
ચલો, એના તો પૈસા છે. ચલો, આંદામાન નિકોબારથી ચાલુ કરીએ. આંદામાન નિકોબારની રાજધાની છે શ્રી વિજયપુરમ, જે નામ શું હતું? પોર્ટ બ્લેર. હવે શું થઈ ગયું? શ્રી વિજયપુરમ. જ્યારે તમે ત્યાંથી આગળ જાઓ, પુડુચેરીમાં કદાચ આટો મારો, તો પુડુચેરીની રાજધાની કઈ છે? કોઈને કહેતા નહીં હોય, એક વાત કહું, પુડુચેરીની રાજધાની પુડુચેરી છે. જેવી રીતના દિલ્હીની રાજધાની કઈ છે? દિલ્હીની રાજધાની દિલ્હી છે. જે રીતના દીવ દમણ દાદરા નગર હવેલીની રાજધાની કઈ છે? તો કે દમણ છે. જેમ કે લક્ષદ્વીપ છે, એ લક્ષદ્વીપની રાજધાની કઈ છે? કવારતી છે. જે રીતના ચંદીગઢ છે, તો ચંદીગઢની રાજધાની કઈ છે? ચંદીગઢની રાજધાની ચંદીગઢ. આની રાજધાની નામ શું છે? ચંદીગઢ છે. પંજાબની રાજધાની ચંદીગઢ, ચંદીગઢની રાજધાની ચંદીગઢ, હરિયાણાની રાજધાની ચંદીગઢ. તો ચંદીગઢ તો ચંદીગઢ છે. ઓકે, પછી જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરની આપણે બે જોઈ, એક જોયું શ્રીનગર, બરાબર, અને બીજું કયું હતું? જમ્મુ. એવી જ રીતના જો કદાચ લદ્દાખની રાજધાની પૂછે તો કઈ હોય? લેહ હોય. ચલો, આટલું યાદ રાખો. કમ્પ્લીટ? મજા આવે છે ભાઈબંધ? ઓકે, તો આગે ચલતે હમ. ચાલો.